નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે અને જોતા રહો LAKHTAR NEWS UPDATE.
Vitthalgadh Khodiyar માતાજીના મંદિર સામે વાહન ચેકિંગ દરમિયાન દારૂ પીને કાર ચલાવતો કાર ચાલક ઝડપાઈ ગયો. લખતર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ એફઆઈઆરમાંથી મળતી માહિતી મુજબ, સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશભાઈ પંડ્યાની સૂચના અને માર્ગદર્શન મુજબ Lakhtar police station P I Yogeshbhai Patel અને પોલીસ સ્ટાફ દ્વારા લખતર તાલુકામાં જુદા જુદા ગામડાઓના રસ્તા ઉપર ડે કોમ્બિંગ અને વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ડે કોમ્બિંગ અંતર્ગત લખતર તાલુકા પીઆઈ યોગેશભાઈ પટેલ, અનિકેતસિંહ સિસોદિયા, જયદીપભાઈ ભરતભાઈ દ્વારા વિઠ્ઠલગઢ ગામે આવેલ ખોડિયાર માના મંદિર સામે પોઈન્ટ બનાવીને વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારે વિરમગામ તરફથી આવી રહેલ car number G J zero one six nine nine eight એ સરપા કારે લખતર તરફ આવી રહી હતી. આથી કાર ઊભી રાખી ચેકિંગ હાથ ધરતા કાર ચાલક ચાપરાજસિંહ દાનુભા ઝાલા, મહાદેવપુરા, વિરમગામવાળો દારૂ પીધેલી હાલતમાં જણાઈ આવ્યો હતો. આથી તેને કાર સાથે આરોપીને ઝડપી લઈને લખતર પોલીસ સ્ટેશનમાં લાવી તેની સામે પ્રોહિબિશન એક્ટ અને એમવી એક્ટ મુજબ ગુનો નોંધીને ફરિયાદ દાખલ કરવામાં આવતા તપાસ દિલીપભાઈ અજાણ્યા ચલાવી રહ્યા છે. ત્યારે દારૂ પીને કાર ચલાવતા કાર ચાલકોમાં ફફડાટની લાગણી ફેલાઈ જવા પામી છે.